લાયન્સ ક્લબ સુરત ઈસ્ટ અને મણિયા હોસ્પિટલ દ્વારા વિશ્વ હાર્ટ દિવસની ઉજવણી વરાછા યુનિટના એકસો બ્યાસી હોમગાર્ડ્સનું ફ્રી મેડિકલ ચેકઅપ કરીને ઉજવવામાં આવ્યો હતો.
ડોક્ટર શિરોયાએ જણાવ્યું હતું કે નિષ્કામ સેવા કરતા એકસો બ્યાસી હોમગાર્ડ્સનું free medical checkup P P Maniya private hospital વરાછાના સહયોગથી કરવામાં આવ્યો છે. વિશ્વ હૃદય દિવસ દર વર્ષે ઓગણત્રીસ સપ્ટેમ્બરે ઉજવવામાં આવે છે. હૃદય આપણા શરીરનું એક મહત્વપૂર્ણ અંગ છે અને છેલ્લા કેટલાક વર્ષોમાં હૃદયના દર્દીઓની સંખ્યામાં ઝડપથી વધારો થયો છે. હૃદયને કમજોર બનાવવા માટે ઘણી હદ સુધી લોકો પોતે જ જવાબદાર ગણાય છે, જેના કારણે લોકોને નાની ઉંમરમાં હાર્ટ એટેક આવે છે અથવા તેઓ કોરોનરી હાર્ટ ડિસીઝ સહિત અનેક હૃદયની બીમારીઓ પીડાતા હોય છે. હુએ પણ કહ્યું છે કે ખરાબ લાઇફસ્ટાઇલ અને ખાવાની ખોટી આદતો નાની ઉંમરમાં જ હૃદયના દર્દી બની શકે છે. વિશ્વ હૃદય દિવસ લોકોને હૃદયના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત કરવા માટે ઉજવવામાં આવે છે. શ્રી ડોક્ટર જિજ્ઞેશ પટેલ સાહેબે હાર્ટ રોગ વિશે જણાવ્યું હતું કે નિષ્ણાતોનું કહેવું છે કે યુવાનોમાં હૃદયની સમસ્યા એક મોટી સમસ્યા છે. નિષ્ણાતોના મતે યુવા પેઢીમાં હૃદયની સમસ્યા વધી રહી છે. યુવાનોને હૃદયની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. તેના ઘણા કારણો હોઈ શકે છે. મુખ્ય કારણોમાંનું એક બિનઆરોગ્યપ્રદ આહાર અને દારૂ, તમાકુ અને દવાઓનું વધુ પડતું સેવન હોઈ શકે છે. વરાછા બી ઝોનના officer commanding V Z Rathod સાહેબ, senior platoon commander R N Dudhat સાહેબ, એનસીઓ તથા તમામ હોમગાર્ડ્સ જવાનો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં સહયોગી સંસ્થા તરીકે Lions Club of Surat East અને ગોલ્ડ ક્લબ તેમજ રેડ ક્રોસ ચોર્યાસી બ્રાન્ચનો સહયોગ સાંપડ્યો હતો. હોમગાર્ડ્સ ઓસી રાઠોડે પ્રલાયન કિશોરભાઈ મંગરોલિયા, લાયન કિંજલ ઝીનવાલા, લાયન મુકેશ ઇટાલિયા અને માણિયા હોસ્પિટલમાંથી પધારેલ ડોક્ટર મિત્રોનું વૃક્ષ આપી સન્માનિત કરી આભાર વ્યક્ત કર્યો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.